દેખીએ હમ અફ્રિકા કે જંગલ મેં ઘૂમને જા રહ હૈ જંગલ બહુ બરા હૈ ઇસમે બડી બડીયા હૈ વૃક્ષ બહુ સાર પૌધે હૈ પક્ષીઓ મેં પોપડ મેઢક વગેરે કેતના ભી જીવ જંતુ ભી આ પર્વતો છે આ જોડો છે મોટી નદીઓ છે આજે હું અફ્રિકાના જંગલ દર્શન કરાવીશ તો જો આ સિંહ છે આ વાઘ છે આ નદીઓ છે આ નદી અને સાગર ની અંદર એકસો જેટલી તો એક મિનિટ ની અંદર આખા માણસ નું માંસ ખતમ કરી લખે એટલી એની તાકાત હોય છે આ છે કેસરજી નો તબેલો કેસરજી ને બે તબેલા છે વેસુ છે ગાયું છે આ છે વસાજી ભેસો તબેલો ભેસો છે ગાયું છે બે નાના નાના બચ્ચા છે અને આ અમારા શંકરી ગાય છે જેની ઉમર અગિયાર વર્ષની છે બરાસા અમારા ખેતર હે બહુ અચ્છા ઓર બહુત મોસમ હે तो देखिए दर्शक मित्रों आखा पूरा देश दुनिया घुमा के आप हमारे खेतर में देखो बहुत सारा अच्छा है और देखो ये जो रक्षा बाजरी है ये मगफुली है जो बहुत अच्छी होती है उसकी खेती और देखो हमारे ये जो बटाके की खेती होती है बहुत अच्छी होती है और बहुत अच्छी फसल हम कमाते हैं और बहुत सारी कमाई होती है तो दर्शक मित्रों

કે હે ઉચડી જા બી ગાડે દાડોય વા